આજે આપે બધાએ જોયું હશે કે માનનીય ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ચૂંટણીનું શેડ્યુલ બહાર પાડ્યું છે એ અનુસંધાને રાજકોટ જિલ્લામાં આચાર સંહિતાની ચુસ્તપણે અમલવારી થાય એ માટે પગલાંઓ લેવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે પોસ્ટર્સ બેનર્સ વગેરે જે છે એ ઉતારવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે ફ્લાઇંગ સ્કવોડ ચોવીસ જેટલા આપણે ટીમો બનાવેલી છે એ સિવાય આપણે આદર્શ સંહિતાની અમલ માટેની આઠ ટીમ આસિસ્ટન્ટ એક્સપેન્ડિટી એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર આઠ વગેરે આપણે ઓર્ડરો કરેલા છે ગ્રામ્ય વિસ્તારમાં ડીડીઓ સાહેબ અને શહેરી ક્ષેત્રમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી એના નોડલ અધિકારી છે નગરપાલિકા વિસ્તારમાં જે તે ચીફ ઓફિસર અને જિલ્લા લેવલે રિજનલ મ્યુનિસિપલ કમિશનરશ્રીના ઓફિસમાં એડિશનલ કલેક્ટરશ્રી એના નોડલ ઓફિસર છે આ સિવાય બીજી અમુક વાતો કરીએ તો ઉમેદવારી માટે ડિપોઝિટની જે રકમ છે એ પચીસ હજાર રૂપિયા છે પરંતુ અનુસૂચિત જાતિ જનજાતિના ઉમેદવારો માટે આ બાર હજાર પાંચસો રૂપિયા છે ઉમેદવારની ખર્ચની મર્યાદાની વાત કરીએ તો આ પંચાણું લાખ રૂપિયા રાખવામાં આવેલી છે અને પાર્ટી લેવલે કોઈ લિમિટ નથી મતદારોની સંખ્યાની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં કુલ ત્રેવીસ લાખ ચોત્રીસ હજાર આઠસો એકસઠ મતદારો નોંધાયેલા છે એટી ફાઈવ પ્લસની ઉંમરની વાત કરીએ તો કુલ ત્રેવીસ હજાર એવા ઉમેદવારો છે જે એટી ફાઈવ પ્લસની ઉંમરના છે કુલ મતદાન મથક બે હજાર છત્રીસ મતદાન મથકો રાજકોટ જિલ્લામાં રાજકોટ સંસદીય વિસ્તારમાં આવેલા છે બસો ચોવીસ રૂટ સુપરવાઇઝરો એટલે સેક્ટર ઓફિસર્સની નિમણૂક કરવામાં આવેલી છે ખાસ કરીને આપ સો થકી આપણે જે અહીંયા ટોલ ફ્રી ફરિયાદ નંબર છે એક સિટીઝન વિઝિલ કરીને એક પોર્ટલ અને એપ છે જેના થકી કોઈ પણ સામાન્ય માણસ પણ ચૂંટણીલક્ષી જે ફરિયાદ છે આચારસંહિતાનું ભંગ બદલની એ નોંધાવી શકે છે અને આ નંબર ઉપર ફરિયાદ કરીએથી નિર્ધારિત સમય મર્યાદાની અંદર ચૂંટણી તંત્રને એનો રિસ્પોન્સ આપવાનો હોય છે આ નંબર હું વિનંતી કરું છું કે આપ હાઇલાઇટ કરશો આ નંબર છે વન એટ ઝીરો ઝીરો ટુ થ્રી થ્રી ઝીરો થ્રી ટુ ટુ હું ફરી રિપીટ કરું છું વન એટ ડબલ ઝીરો ટુ થ્રી થ્રી ઝીરો થ્રી ડબલ ટુ ખાસ જે આ વખતે ઇનિશિયેટીવની વાત કરીએ તો મહિલા સંચાલિત મતદાન મથકો કુલ છપ્પન જેટલા એટલે દરેક વિધાનસભા વિસ્તારમાં સાત એવા મથકો બનાવવામાં આવેલા છે દિવ્યાંગ અધિકારીઓ કર્મચારી દ્વારા સંચાલિત કુલ આઠ મથકો રહેવાના છે યુવા અધિકારીઓ દ્વારા સંચાલિત એક મતદાન મથક રહેશે અને મોડલ પોલિંગ સ્ટેશન આઠ જેટલા રહેવાના છે વેબકાસ્ટિંગ જે છે એ કુલ પચાસ ટકા ના લેખે એક હજાર એકસો અઢાર જે મતદાન મથકો છે એમાં વેબકાસ્ટિંગ થશે ઈવીએમની સંખ્યા પૂરતી આપણે ત્યાં ઉપલબ્ધ છે અત્યાર સુધી જે ડેમોન્સ્ટ્રેશનના ઈવીએમ હતા એ પણ હવે હવે એ ડેમોન્સ્ટ્રેશનની કામગીરી બંધ કરી દેવામાં આવશે કાઉન્ટિંગ સેન્ટર ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ મવડી ગણકોડ રોડ એ જે લાસ્ટ ટાઈમ હતું એ પણ રહેશે આ સાથે હું આપ સૌને એક જ વિનંતી કરું છું કે બધા જે આપણા મતદારો છે એ મોટી સંખ્યામાં આ જે ચૂંટણીનો પર્વ છે એમાં ભાગ લે અને પોતાનું મતદાન કરે એવી અપીલ સાથે હું વિધું છું થેન્ક યુ જી પંચ્યાસી વર્ષથી વધારે જે મતદારો છે એમના માટે એક ઓપ્શન ફોર્મ એમને આપવામાં આવશે અને જે ભરીએથી એમને પોસ્ટલ બેલેટની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે સો વર્ષનું જે ડેટા છે એ અમે કાઢીને અત્યારે આપને આપીએ સ્વીપ જે છે દરેક ચારસો ત્રીસ હા ત્રીસ ચારસો ત્રીસ છે એક સારો વિચાર છે એ આપણે સ્વીપ એક્ટિવિટી અંતર્ગત એવો એક કમ્પોનન્ટ રાખીશું સ્વીપ એક્ટિવિટી જે સિસ્ટમેટિક વોટર એજ્યુકેશન પ્રોગ્રામ જે કહેવાય છે એ દરેક ચૂંટણીનું એક બહુ ઇમ્પોર્ટન્ટ પાસો હોય છે અને એના માટે અલગ અલગ રેલીઓ પછી હ્યુમન ચેઇન ફોર્મેશન વગેરેના કામો અમે કરીશું જી એ પ્રમાણે પણ અહીંયા પણ ચૂંટણી પંચ દ્વારા ઇન્ફ્લુએન્સર અમે આઈડેન્ટિફાય કર્યા છે એ લોકોની પણ તાલીમ ચૂંટણી પંચ દ્વારા ગાંધીનગર ખાતે રાખવામાં આવેલ હતી અને આગળનો જે સમય છે એમાં અમે એમનો ઉપયોગ કરીશું શું લોકશાહી મારા તરફથી એ જ અપીલ છે કે આ જે મતદાનનો અધિકાર છે એ બહુ પવિત્ર અધિકાર છે જે આપણને બહુ સંઘર્ષ પછી મળેલો છે કાયદાની રૂવે એટલે એનો આપણે ઉપયોગ ડેફિનેટલી કરવું જોઈએ સંવેદનશીલ નું એ હજી એમાં નિયમો પ્રમાણે અત્યારે એ બધી એક્સરસાઇઝ ચાલી રહી છે અને એ ફાઇનલ થયે તે વિગતો આપવામાં આવશે હમણાં જ આ પ્રેસ કોન્ફરન્સ પાંચ વાગે જ પૂરી લગભગ થઈ છે એટલે અત્યારે આ પ્રોગ્રામ આ કામગીરી ચાલુ જસ્ટ થઈ છે

માહિતી ખાતાનો કંટ્રોલ રૂમનો નંબર આપી દેવાનો ચોવીસ કલાકમાં જે હોય જરૂર કરી લિકર માટે અને બીજા સીઝન્સ માટે આ વખતે પંચે ઇલેક્ટ્રોનિક સીઝન મેનેજમેન્ટ સિસ્ટમ દાખલ કરવામાં આવેલું છે અને બધી આ માહિતી હવે આંગળીના ટેરવે ડેશબોર્ડથી મળી જશે જે અમે સમયાંતરે આપને કરશું જી ચેકપોસ્ટ અત્યારે જિલ્લાની બોર્ડર ઉપર સંચાલિત કરવામાં આવશે નોટિફિકેશન જાહેર થયા બાદ સ્ટેટિક સર્વેલન્સ ટીમ્સની પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે અત્યારે જિલ્લાની બોર્ડર ઉપર આપણે કરીશું રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં અમે સોળ ચેકપોસ્ટ ચાલુ કરવાના છીએ આજે બાકી રાજકોટ સિટી સાથે રાજકોટ સિટીમાં નો ઓ સિટીની નો છે તો ટોટલ મળાવી ટ્વેન્ટી ફાઈવ જેટલી ચેકપોસ્ટ રાજકોટ જિલ્લામાં ચાલુ થઈ જશે નાની નાની વધારે પ્રમાણમાં જે તે સુની બજાર વિસ્તારમાં રહે છે સુની બજારના વેપારીઓ ઉપર ત્યાં મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત થાય છે એના કારણે વેપારીઓ આ અગાઉ જે વિધાનસભા ચૂંટણીમાં રજૂઆતો થઈ હતી ખોટી કર્ન ફરિયાદો આવે છે એના માટે આપણે સોમવારે જ જે એની રિલીઝ કમિટી છે એની મીટિંગ આપણે કરવાના છીએ અને એક સ્મૂધ પ્રોસેસથી એ લોકો સાથે પણ અમે મિટિંગ કરીને એમને આખી પ્રોસીજર સમજાવશું કે ભાઈ એક વખત કોઈ બેનામી આપણને કેશ કે કોઈ પણ વસ્તુ પકડાય તો એ સીઝ કરવી જરૂરી છે પરંતુ જે કંઈ એના પુરાવા રજૂ થી એ અમે એઝ વિધીન ટાઈમ માં મેનર એઝ પર રૂલ્સ અમે રિલીઝ કરીશું એરપોર્ટ ઉપર જે પંચની સૂચનાઓ છે એ પ્રમાણેની ટીમો ત્યાં રહેશે થેન્ક યુ